નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણી ચેનલ પર ગણિતના દાખલા ગણાવવામાં આવે છે, બરોબર? જેમાં આપણે એપિસોડ નંબર 6 સુધી આપણે પૂરું કરેલું છે, જેમાં આપણે 10 10 દાખલા અગાઉ ગણાવી ચૂક્યા છે, બરોબર, 6 એપિસોડમાં. હવે આજના 7મા એપિસોડમાં પણ આપણે 10 દાખલા ગણવાના છીએ અને હાલમાં જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા ચાલે છે એમાં પણ આ પ્રકારના પ્રશ્નો પૂછાય છે, એટલે ખાસ બધા એન્ડ સુધી જોજો અને કઈ રીતે દાખલા તરત ગણી શકાય, બરોબર, એ પણ જોજો. તો હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 750 છે અને ગ્રાહક તે વસ્તુ માટે રૂપિયા 600 ચૂકવે છે, તો ગ્રાહકને તે વસ્તુ પર કેટલા ટકા વળતર મળ્યું હોય? જો તો આપણે વસ્તુ ઉપર કેટલી કિંમત છાપી છે? તો 750 રૂપિયા, બરોબર? 750 રૂપિયા છે એ આપણી 100% કિંમત છે. કેટલી? 100%. હવે ગ્રાહક એ વસ્તુને 600 રૂપિયામાં ખરીદે છે, મતલબ કે 150 રૂપિયા એને ઓછા ચૂકવાય છે, તો એ 150 રૂપિયા શું થયું? એને વળતર આપ્યું હોય, બરોબર? તો 150 રૂપિયા બરાબર કેટલા એ આપણને ડાયરેક્ટ વળતર મળે. તો જુઓ અહીંયા 15 6 15 પંચા 75, બરોબર? અહીંયા 5 ગણા થયા, તો કોના 5 ગણા 100% થાય? તો 20ના 5 ગણા 100% થાય, એટલે કે 20% એનું વળતર આપ્યું હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 2, એક બોક્સમાં 5 રૂપિયા, 2 રૂપિયા અને 1 રૂપિયાના સિક્કાઓ છે અને તેનું મૂલ્ય ક્રમશઃ 15:4:2 ના પ્રમાણમાં છે, તો તેમાં કુલ 112 સિક્કાઓ છે, તો 2 રૂપિયાના સિક્કાઓ કેટલા હોય? બરોબર? આ દાખલો કહેવા માંગે છે કે જો 5 રૂપિયાના 15 સિક્કા હોય તો 5 રૂપિયાના આપણે 15 રૂપિયા બનાવો તો કેટલા સિક્કાની જરૂર પડે? તો 3 સિક્કાની જરૂર પડે. ત્યારબાદ 2 રૂપિયાના સિક્કા છે, બરોબર, એને 4 બનાવવા હોય તો કેટલા સિક્કાની જરૂર પડે? તો 2ની જરૂર પડે. અને 1 રૂપિયાના 2 રૂપિયા બનાવવા હોય તો કેટલા સિક્કાની જરૂર પડે? તો 2 સિક્કાની જરૂર પડે, બરોબર? તો આનો ટોટલ કરો તો કેટલો થાય? 7. એટલે કે 7 બરાબર આપણને કેટલા આપ્યા છે? 112 સિક્કા આપ્યા છે. 7 સિક્કા બરાબર આપણને 112 સિક્કા આપ્યા છે. તો આપણે શોધવાનું શું? 2 રૂપિયાના. તો 2 રૂપિયા એ કેટલા? તો આનો આપણે ગુણાકાર કરવી તો 7 એકા ને 7 વધ્યા કેટલા? બરોબર, 7 6 ને 42, 16 સત્તા 112 થાય, તો 2 ના 16 ગણા એટલે કે 32 જવાબ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, 320 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક જહાજ ચોક્કસ અંતરને 5 1/2 કલાકમાં કાપે છે, તો તેટલું જ અંતર 4 કલાકમાં કાપવા માટે તેની ઝડપ કેટલી હોવી જોઈએ? બરોબર છે? તો જુઓ 320 કિલોમીટરનું અંતર તો હતું, બરોબર, એ કેટલું કાપ્યું છે? 5.5 કલાકમાં, એટલે કે 5.5 કલાકમાં કાપ્યું. તો 4 કલાકમાં કાપવું હોય તો કેટલા? બરોબર, તો હેઠે 4 આવશે. કારણ કે જ્યારે બરોબર ઝડપ સરખી હોય સોરી, આમાં ઝડપ બરોબર, આમાં એક જ આપણને આપેલું છે, અંતર સરખું હોય તો તમે ડાયરેક્ટ ગુણાકાર કરી શકો છો, ચોકડી ગુણાકાર ન થાય, બરોબર. તો જો અહીંયા પોઈન્ટ આપણે નીચેથી દૂર કરવી 5.5માં, બરોબર, તો નીચે 10 થઈ જશે. તો 8 ચોક ને 32, અહીંયા 80 અને અહીંયા 8. હવે 55 ગુણ્યા 8 કરો એટલે તમને જવાબ મળી જાય. 55 ગુણ્યા 8, તો આના ડબલ કરો 110 અને આના અડધા કરો એટલે કેટલા થાય? 440 જવાબ આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી ફોર બાહુબલી. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, બે પંખા સરખી કિંમતથી ખરીદવામાં આવે છે અને તેના પર ક્રમશઃ 25% અહીંયા નફો આવે છે, બરોબર, નફાથી અને 20% ખોટથી વેચવામાં આવે છે, તો નફાની ટકાવારી શોધો. હવે દાખલા તરીકે આપણે 100-100 રૂપિયાના બે પંખા ખરીદ્યા, બરોબર, સરખી કિંમતના. હવે શું કે છે, એમાં એકમાં 25% નફો થાય છે એટલે કે પ્લસ 25%, ત્યારબાદ બીજા ઉપર 20% ખોટ જાય એટલે કે માઇનસ 20%, બરોબર. તો આમાં ટોટલ આમાં શું થયું, 25%માંથી 20% જાય તો 5%નો આપણને શું થયો, નફો થયો, બરોબર. શેની ઉપર? આ 200 રૂપિયા ખરીદ કિંમત ઉપર, મતલબ કે 5 રૂપિયાનો નફો થયો 200 ઉપર. તો આપણે ટકા શોધવાના છે એટલે ગુણ્યા 100, તો 100 એ 2 વડે ભાગ હકાલવી તો કેટલા થાય, 5 દુત્યાંશ, અને 5ના 5 દુત્યાંશ એટલે 5ના અડધા કેટલા થાય, 2.5 થાય, અઢી થાય, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, એક કાર પ્રથમ 35 કિલોમીટરનું અંતર 15 મિનિટમાં અને બાકીનું 45 કિલોમીટરનું અંતર 25 મિનિટમાં કાપે છે, તો કારની સરેરાશ ઝડપ શોધો. તો તમે અહીં સૂત્ર મૂકશો 2 2xy છેદમાં x plus Y, બરોબર. તો તમારો જવાબ ખોટો પડશે, કારણ કે જ્યારે તમને અલગ અલગ અંતર આપ્યું હોય, બરોબર, અને અલગ અલગ સમય આપ્યો હોય તો તમારે આ સૂત્ર લાગે, પણ અહીંયા તો એક જ અંતર આપેલું છે, બરોબર. શરૂઆતનું 35 કિલોમીટર આપ્યું છે અને પછીનું 45 કિલોમીટર, એટલે અંતર કેટલું થયું, એક જ થયું. એટલે આમાં તમારે બેયનો સરવાળો કરવો પડશે. શું કરવો પડશે? સરવાળો. તો 35 ને 45 કેટલા થાય? તો 80 થાય, 80 કિલોમીટર થયું. ત્યારબાદ 15 અને 25 કેટલા થાય? 40. આ 40 મિનિટ થયું. અને ફેરવવું હોય તો છેદમાં 60 કરવું હોય તો છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય, બરોબર. તો હવે છેદ ઉડાડવી તો 4 દુને 8 અને 6 દુને 12, એટલે કે 120 કિલોમીટર પ્રતિ કલાકની એની સરેરાશ ઝડપ હોય કારની. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, 20 બોલની ખરીદ કિંમત 18 બોલની વેચાણ કિંમત જેટલી છે તો નફાની ટકાવારી શોધો. તો જુઓ, 20ની ખરીદ કિંમત, 20ની ખરીદ કિંમત, 20 બોલની ખરીદ કિંમત બરાબર 18ની વેચાણ કિંમત બરાબર છે વે કી, બરોબર. તો જુઓ, આ ખરીદ કિંમત કેટલી મળી? 18, અને વેચાણ કિંમત કેટલી મળી? 20. તો ખરીદ કિંમત 18 છે અને વેચાણ કિંમત 20 છે, એટલે કે 2 રૂપિયાનો આપણને નફો થયો. શેની ઉપર? 18 ઉપર, બરોબર. ખરીદ કિંમત 18 છે એટલે 18 ઉપર થયો, તો 2 ભાગ્યા 18, બરોબર, બેનો નફો થયો કેટલા ઉપર? 18 ઉપર, ગુણ્યા 100. તો જુઓ, અહીંયા 1 અને અહીંયા 9, એટલે કે 100ના છેદમાં 9% જેટલો આપણને નફો થયો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. તો સોરી, અહીંયા 110 લખાઈ જાય, અહીંયા 100ના છેદમાં 9% જવાબ આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, રૂપિયા 300 અને રૂપિયા 400 પ્રતિ કિલો કિંમતવાળા બે પદાર્થને ક્રમશઃ કયા પ્રમાણમાં મિશ્રણ કરવું જોઈએ જેથી તેનું મૂલ્ય રૂપિયા 320 પ્રતિ કિલો થઈ જાય? તો આમાં સિમ્પલ છે, જો પહેલા 300 રૂપિયાની કિંમત હતી, ત્યારબાદ 400 રૂપિયાની કિંમત. હવે બનાવવાની છે કેટલાની? તો બનાવવાની છે 320ની, બરોબર. તો હવે આપણે આ જો અહીંયા આપણે સાંકળનો નિયમ લગાડ્યું તો 320માંથી 300 જાય તો કેટલા વધે? તો 20 વધે. અને 400માંથી 320 જાય તો કેટલા વધે? 80. તો આ મળી ગયો આપણને રેશિયો. અહીંયા મીંડું ગયું, અહીંયા મીંડું ગયું, આના અડધા 4 થાય અને આના અડધા 1 થાય, એટલે કે 4 જેમ 1ના પ્રમાણમાં આને આપણું એને મિશ્રણ કરવું જોઈએ, એટલે જેથી આ 320 પ્રતિ કિલો એની કિંમત ચાની થઈ જાય, બરોબર, પદાર્થની થઈ જાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number B for Baahubali, 4 જેમ 1. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, 24 માણસો રોજ 12 કલાક કામ કરીને એક દિવાલને, અહીંયા કેટલી આવશે? 15, બરોબર, 15 કલાક, બરોબર. 24 માણસો રોજ 12 કલાક કામ કરીને એક દિવસ 15 દિવસમાં બનાવે છે, બરોબર. અહીં 15 લખવાનું રહી ગયું છે, બરોબર, 15. તો 36 માણસો રોજ 10 કલાક કામ કરીને બે દિવાલને કેટલા દિવસમાં પૂરું કરશે? તો બરાબરની ઓલી બાજુ શું આવશે? કામ, બરોબર. એટલે અહીં જોઈએ તો 24 માણસો છે અને 12 કલાક કામ કરીને દિવાલ કેટલી છે? 1, અને અહીંયા આપણે 15 લખવાનું રહી ગયું હતું એટલે 15 દિવસ, બરોબર, 15. ત્યારબાદ છે 36 માણસો 10 કલાક કામ કરીને કેટલી દિવાલ બનાવે છે? બે દિવાલ બનાવે છે, એટલે બરાબરની ઓલી બાજુ કામ આવે તો બે દિવાલ આ બાજુ આવશે. હવે છેદ ઉડાડવી તો જો અહીંયા 18 થઈ જશે, 18, બરોબર. અને 3 પંચા 15 અને 3 છકને 18, 6 દુને 12, 5 દુને 10, અને આ બે બે ઉડી જાય એટલે શું આવશે? 24 જવાબ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે option number D for Devsena. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 8, જો 3x બરાબર 5y બરાબર 4z છે તો x જેમ y જેમ z શોધો. તો જ્યારે પણ તમને આવો રેશિયો આપ્યો હોય, બરોબર, તો જો તમારે x શોધવો હોય, બરોબર, x, તો તમારે x ની કિંમતને મૂકીને અહીંયા જો કેટલા છે 5 અને 4 નો ગુણાકાર કરો તો કેટલો થાય? તો 5 ચોકને 20 થાય, એટલે કે પેલું 20 મળ્યું. હવે આપણે y ની કિંમત શોધવી હોય તો y ને મૂકીને અહીંયા જુઓ 3 અને 4 છે તો એનો ગુણાકાર કરો તો 4 તેરીને 12, આપણને શું મળ્યું? y. હવે તમારે z શોધવો હોય તો z ની સિવાયનું કેટલું છે? 5 અને 3, તો એને ગુણાકાર કરો તો 5 તેરીને 15, એટલે કે આ ડાયરેક્ટ તમને રેશિયો મળી ગયો. અને છેદ ઉડતા હોય તો ઉડાડી દેવાના, એટલે શું મળ્યું? 20 જેમ 12 જેમ 15, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. તો જો તમને આમાં ન ખબર પડી હોય તો તમારે પાડોશી પદ્ધતિ વાપરવી પડે. તો જો અહીં x કેટલો છે? 5 અને y કેટલો છે? 3. હવે અહીં પાછો y કેટલો આપ્યો છે? 4, એટલે કે અહીં y ની હેઠે y લખવાનો. ત્યારબાદ છે z કેટલો આપ્યો છે આપણને? 5 આપ્યો છે, એટલે 5. હવે અહીં તમે પાડોશી પદ્ધતિ વાપરો તો અહીં કેટલા થાય? 5 ચોકને 20, 4 તેરી 12 અને 5 તેરીને 15, તો એટલો જ જવાબ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે 10મો પ્રશ્ન, સમાંતર શ્રેણી 2, 6, 10, 14 નું 11મું પદ શોધો. જ્યારે 11મું પદ શોધવાનું હોય તો કે શું થાય? એ પ્લસ 10 ડી. શું થાય? એ પ્લસ 10 ડી. 11માંથી એક જાય એટલે શું મળે? એ પ્લસ 10 ડી. એ આપણને આપ્યો છે કેટલા છે? 2 અને 10, અને તફાવત કેટલો છે? ડી 4નો છે, એટલે ગુણ્યા 4, તો 10 ચોકને 40 પ્લસ 2 એટલે શું આવશે? 42 જવાબ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરજો અને આ જ રીતે તમારે પરીક્ષામાં અટેન્ડ કરવાનું છે તો જ તમારે 1 કલાકમાં 60થી 70 પ્રશ્નો સોલ્વ થશે, બરોબર? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.